અને સૌરાષ્ટ્ર રિજન માટેનું પણ આ પ્રકારનું જ વાઇબ્રન્ટ સમિટ, રિજનલ વાઇબ્રન્ટ સમિટનું આયોજન થનાર છે. આ સંદર્ભે જિલ્લા કક્ષાએ પણ ડિસ્ટ્રિક્ટ લેવલના વાઇબ્રન્ટ સમિટનું આયોજન આપણે કરવા માટે જઈ રહ્યા છે. આવતીકાલે બે તારીખે આપણે ગાંધીધામ ખાતે આપણા કચ્છ જિલ્લાના વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે તમામ જે આપણા કચ્છ જિલ્લાના ઇન્વેસ્ટર્સ છે, સાથે સાથે જે લોકો કચ્છ જિલ્લામાં ઇન્વેસ્ટ કરવા માગે છે અને સાથે સાથે એવા યુવા ઉદ્યોગ સાહસિકો કે જે પણ આગામી સમયમાં આપણી ઇકોનોમીને, આપણા રાષ્ટ્રને આગળ વધારવા માટે કટિબદ્ધ છે, એ તમામ લોકોને, તમામ આપણા સ્થાનીય વેપારીઓને પણ હું અત્રેથી અપીલ કરું છું કે આ ખૂબ સરસ મજાનું આયોજન જ્યારે ગાંધીધામમાં ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ, જિલ્લા વહીવટી તંત્ર અને ડીપીએના સંકલનથી થઈ રહ્યું છે, ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ જ્યારે થઈ રહ્યું છે, ત્યારે આપ સર્વે આમાં જોડાઓ એવી આપ સર્વેને મારી અપીલ છે.